નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. હજી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ક્રિકેટ રમીને ઘરે આવેલા કિશોરનું હાર્ટ એટેકથી મોત. જી હા મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, મહીસાગરના વીરપુરમાં 17 વર્ષના કિશોરને હાર્ટ એટેક આવતા મોત થયું છે. વીરપુરના ત્યારે કસંબા વિસ્તારમાં રહેતો કિશોર ક્રિકેટ રમીને ઘેર આવ્યો હતો. મળતી વિગતો જણાવી દઈએ કે તે દરમિયાન તેને ઘરમાં પાણી પીતો હતો અને તે સમયે અચાનક તેને હાર્ટ એટેક આવ્યો હતો. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે તેને હોસ્પિટલમાં લઈ ગયા પણ ડૉક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો અને મૃત્યુનું નામ શહીદ ત્યારે મિત્રો શહીદ ફરહાન ત્યારે અલી મકુલ અલી હતું. ત્યારે મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.